Banaskantha જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો હતો. ખાસ કરીને વાવ તાલુકામાં ગણતરીના કલાકોમાં સત્તર ઇંચ જેટલો વરસાદ પડતા અહીં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વરસાદ પડ્યા બાદ આઠ દિવસ વીતી ગયા હોવા છતાં આજે પણ પાણી ન ઓસરતા યેહે ન્યૂઝ ઇન્ડિયાની મીડિયા ટીમે વાવ તાલુકાના ટડાવ ગામે પહોંચી હતી. ટીમે ટ્રેક્ટર મારફતે ગામના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી, જેમાં પંડ્યાવાસમાં ગળા સુધી પાણી ભરાયેલું જોવા મળ્યું હતું. દ્રશ્યો હચમચાવી નાખે એવા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાથી અગત્યના દસ્તાવેજો, ઘરવખરી અને અન્ય સામાનને પણ ભારે નુકસાન થયું હતું. સ્થાનિકોનું કહેવું છે કે રાત્રે અચાનક પાણી ઘરોમાં ઘૂસી આવતા સરપંચ અને તેમની ટીમે લોકોને પાણીમાંથી બહાર કાઢવા પ્રયાસો કર્યા હતા અને રાતભર ગામમાં જ રહ્યા હતા. ગામના એક યુવાને જણાવ્યું હતું કે માત્ર પંડ્યાવાસમાં જ એકસો પચાસથી વધુ પરિવારો અસરગ્રસ્ત થયા છે. તમામ સુવિધાઓ ખોરવાઈ ગઈ છે અને ઘરવખરીને મોટું નુકસાન થયું છે. વધુમાં કેટલાક ગ્રામજનોનો આક્ષેપ છે કે સરપંચની ચૂંટણીની અદાવતના કારણે ગામને યોગ્ય સહાય અને સપોર્ટ મળતો નથી.
ગોદડા પલટી જાય સાહેબ, ઘર વાખરી તણાઈ ગઈ, પછી રહેવાની વ્યવસ્થા છે નહીં. મકાન અમારે સહારો આલો તો અમારે પલોટ આલો અને પલોટની માગણી કરો છો. અમે કોઈ જગ્યાએ આ જગ્યાએ અમારથી રેવરાય એમ જ નથી
કાંઈ માટે નિકાલ કરો.
અને કાંઈ માટીનું અમને સુખ કરી આલો એવી અમે વિનંતી કરો છો. અને
ખૂબ સાહેબ પડી તકલીફ, કોઈ કાંટો રાખ્યો નથી. મારો બાબલો ગયો તો મજૂરી કરવા, હું આવ્યો એટલે રાત પાણી બાવળ આવી તો કીધું તું ભાઈ આય મત અને હું ઘરે છું ભરી. એટલે મારો બાબલો રાતના અમરાણો નહીં, તે હું હતી મારા બાબલાને બે લઈને, તે મારે પાણી આવે ધ્રોડતો ધ્રોડતો બાપથી મારા છોકરા બે ડૂબાઈ જાય છે, તો તમે ભાઈ કોઈ શાણ હોય તો આવો. એટલે એક બે ભાઈ પાડોશીને બોલાયા, હવના ઘરમાં પાણી હતો તોય આદમી હતા આયા, તે મારા છોકરા તણાઈને બારા કાઢ્યા. દરવાજો આડું હતો તો તણાઈને બારા ન ગયા, નકા મારા છોકરા મને ન દડત. પછી સરપંચ સાહેબને નમરાયો, મેં કીધું સાહેબ હું ડૂબાઉં, મારા છોકરા ડૂબા, મારો છોકરો ઘરે નથી, તો તમે એક તાલ છોકરાને મેલો. તો સરપંચ સાહેબે તાન તાર છોકરા મેલી દીધા, ગાડીયા લઈ અને ટ્રેક્ટર લઈને મારા છોકરાને મને સરપંચ સાહેબને ઘરે થઈને અમે આખી રાત રહ્યા. બે ભાડ્યા નથી, એક જ ઓલા સ્વરૂપો આયા હતા, એટલે મેં આગળ દોડતા દોડતા સ્વરૂપો તાન તાર ગાડી હાચી ભરી અને રાતના સરપંચ સાહેબના જગાડા આવે છે. અને મારે ઘરની પરિસ્થિતિ ભાળો, ઘરમાં કશું રહ્યો નથી. મારા ઘરમાં પાણી પીવા નતું, રાતના મારા ઘરમાં પાણી પીવા નતું, મારા છોકરા બે પાણીમાં ડૂબાઈ ગયા. હું દવાખાને સાહેબને તેડી અને દવાખાને લઈને જઈ, મારે છોકરાની ફાઇલે પડી છે, આપણો બાટલીયા પડી તાન તાર હું લઈને ત્રણ તાર રાતના બાર વાગે જઈશ. મારા ઘરમાં નુકસાન પાંચ લાખનું નુકસાન છે.
ભાઈ, અમારા વિસ્તારમાં કોઈ અધિકારી હજી આવ્યા નથી. આવ્યા હતા તો બારોબાર ફોટા પડાવી જતા રહ્યા, બરાબર. સ્વરૂપજી ઠાકોર આવ્યા હતા, ગામને એવું કીધું કે અમારા ગામમાં કોઈ તકલીફ છે નહીં. અત્યારે અમારા પંડ્યાવાસની અંદર દોઢસો ઘર પાણીમાં થઈ ગરકા, બધાની ઘર વાખરી બગડી ગઈ છે. કોઈ માણસને કોઈ ઘરમાં કોઈ વસ્તુ જ લેવા નથી રહ્યા. અમુક પૈસાવાળા હતા એ થરાદ મકાન રાખેલા હતા, એ થરાદ રાતે રહ્યા અને અમે ગરીબ પરિસ્થિતિના છો, એ હતી પાણીમાં થો અને હવે અમે અમારા કોકના સહારે અમારે જીવવું પડે.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે લાખ દોઢ લાખનું નુકસાન તો અમારે પાકું. બધું ઘરમાં કપડાં બપડા અત્યારે પહેરે એવું કોઈ વસ્તુ તમારા પાસે રહેવું નથી સાહેબ.
કોઈ નેતાઓ આયા તમારે?
કોઈ નેતાઓ આવ્યા હતા પણ નેતાઓ બારોબાર ફોટા પડાવી જતા રહ્યા કે અમારા ગામમાં કોઈ નુકસાન થાય નહીં, ખાલી બસ સ્ટેશનમાં પાણી ભરાણું છે. જેમ કે આ ચૂંટણીના પ્રચારમાં વિરુદ્ધમાં અમે જો કે એમ કે કોંગ્રેસને વોટ આલ્યો છે અને પટેલની સરકાર આવી નથી, અમારા ગામમાં એવું વિરોધ થઈ ગયો છે. અત્યારે અમારે ડેરીએ દૂધ લેવા આવવું તો કે હવે દૂધ શાનું તમને આલો, અને નિશાળની અંદર સંડાસના બાથરૂમ બંધ કરી નાખે કે અહીંયા અમારા સંડાસમાં નિશાળમાં બાથરૂમ
એ શું હતો મામલો છે નિશાળની અંદર કે તગડી નાખે પબ્લિક, શું હતો મામલો?
બીજી નિશાળની અંદર રાખ્યા એટલે એ નિશાળની અંદર કે અમે સંડાસનો ભાઈ રૂમ બંધ છે, સંડાસ જાતું નથી, તો શિક્ષકો બધા સંડાસ ક્યાં જતા હશે, છોકરા ક્યાં સંડાસ જતા હશે? અમારા ભેગા ત્યાં છોકરીયા છે, મારા બૈરા છે, નાના બૈરા છે બધા.
તમારું શું કેવું છે કે લોકોએ બંધ કરી નાખે?
એટલે લોકોએ કહેવાનો મતલબ કે આ બધું અદેખાઈમાં અદેખાઈમાં સરપંચની ચૂંટણીની અંદર પટેલ ના આવ્યા એના કારણે અમને અદેખાઈ મળી છે. અમારો સાથ સરકાર ગામે કોઈ સપોર્ટ કર્યો નથી. સરપંચના છોકરા અને બે ત્રણ બીજા માણસો સારા હતા, એ ઘરથી લોટ જેવા આવતા અને તેલ આવતા. વરે કે તમે દસ દિવસમાં રહો, તમારે જે જોઈએ તમારે મળી જશે, પણ કોકનો સહારે છે, બધે મોગે મોગે ભીખ મોગવાની, એના કરતાં બહાર જવું સારું.